ખેડાના માતર ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ થતાં ચાર મહિના થયા પણ આરોગ્ય સેવાઓમાં સુવિધાનો અભાવ જોવા મળ્યો. સ્થાનિક લોકોએ જણાવ્યું, કેન્દ્રમાં ડોક્ટર સ્ટાફની અછત છે, તબીબી સાધનોની પણ ગંભીર અછત જોવા મળે છે. દર્દીઓને સામાન્ય સારવાર માટે પણ લાંબી રાહ જોવી પડે છે. કેટલાય સમયથી અહીં રેગ્યુલર સાત ડોક્ટરનો સ્ટાફ છે. ચોવીસ કલાક ડ્યુટી કરતા એક દિવસ બાદ હાજર થતા નથી. તેમજ lab test, X-ray machine, O T table તેમજ ડાયાલિસિસના મશીનોનો અભાવ હોવાથી સામાન્ય તબીબી સેવા માટે પણ લોકોને નજીકના શહેરો કે ખાનગી હોસ્પિટલોમાં જવાનો વારો આવ્યો છે. તો સ્થાનિકોની રજૂઆતના પગલે જિલ્લા આરોગ્ય અધિકારીએ આ મામલે પ્રતિક્રિયા આપી છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે માતર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં હાલમાં સાત ડોક્ટરોનો સ્ટાફ કાર્યરત છે અને સમયાંતરે આ સ્ટાફની કમી પૂરી કરવામાં આવશે. જિલ્લાની મહત્વની બેઠક બાદ સ્થાનિકોની રજૂઆતના પગલે સીએચસી સેન્ટર માટે વિવિધ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. સીએચસી સેન્ટરમાં x ray machine, dialysis machine તેમજ ઓટી ટેબલ જેવી સુવિધાનો અભાવ પણ સમયાંતરે પૂરો કરવામાં આવશે.
મારું નામ સંજયભાઈ રાવ છે અને અહીંયા માતર સામૂહિક આરોગ્ય કેન્દ્ર આજથી ત્રણ સાડા ત્રણ મહિના પહેલાં જ્યારે લોકાર્પણ કરવામાં આવેલું ત્યારે અહીં જાહેર મંચ ઉપરથી આગેવાનશ્રીઓ તરફથી અને સંસદ સભ્ય તરફથી એવું કહેવામાં આવેલું કે અહીંયા આમ જનતાને એક મહિનાની અંદર પૂરો સ્ટાફ મળશે અને બધાને સારી સુવિધાઓ મળશે. પણ પરિસ્થિતિ જોતાં અહીંયા આજ સાત ડૉક્ટરો જ ઉપસ્થિત રહેતા હોય છે. પ્રજાને સાત ડૉક્ટરો પાસે અલગ અલગ જગ્યાએ પહોંચે જાય છે. બીજા જે ડૉક્ટરોની જરૂરિયાત છે એ ડૉક્ટરોની ક્યારે કેટલા વખતે હાજર કરશે? સાથે સાથે X-ray machine, sonography, O T table, ડાયાલિસિસના machine ઇત્યાદિ અને ડૉક્ટરશ્રીઓની ક્યારે સુવિધાઓ પૂરી પાડશે માતર અને માતર તાલુકાની પ્રજાને, એવી અમારી માગણી છે. અહીંયા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર તુષારના જ્યારે અમે રજૂઆત કરીએ છીએ, એમને અગાઉ પણ ત્રણ ત્રણ ચાર ચાર વાર રજૂઆતો કરવા છતાં પણ પરિણામ શૂન્ય આવેલ છે. તો વહેલામાં વહેલી તકે આ મશીનો ફિટ થાય, વહેલામાં વહેલી તકે ડૉક્ટરો મુકાઈ જાય અને પૂરો સ્ટાફ મુકાઈ જાય કે જેથી કરીને માતર અને માતર તાલુકાની પ્રજાને એનો લાભ મળે.
જી સાહેબ, માતર તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ થયું હતું ત્રણ મહિના પહેલાં અને ત્યાં અત્યારે સ્ટાફનો અભાવ છે અને સુવિધાનો પણ અભાવ છે, એ બાબતે શું કહેવું?
સ્ટાફ હાલની તારીખમાં જે આપણા સીએચસીમાં સ્ટાફ જોઈએ એટલો સ્ટાફ છે. સ્ટાફ એકચ્યુઅલી આઠ આઠ કલાકની નોકરીએ ચોવીસ કલાક ચાલતો હોસ્પિટલ છે, એટલે આઠ આઠ કલાક ડ્યુટી કરતો હોય છે, એટલે એ સ્ટાફ પૂરો પોતાની રીતે કામ કરી રહ્યો છે. અને સાથે હમણાં ગાયનેકોલોજીસ્ટની નિમણૂક બી સરકાર દ્વારા કરવામાં આવી છે. ડાયાલિસિસ મશીન છે, પર હવે એવું જાણવા મળ્યું છે કે થોડીક એમાં એકાદ કે બે મશીન વધારવાની જરૂરિયાત છે, તો અમે એની વ્યવસ્થા કરવાની પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે એક્સરે મશીન બી નવા ખરીદની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી રહી છે અને અમારા ખરીદ વિભાગમાંથી એની માંગણી અમે કરી છે. સાથે સાથે સ્ટાફ બાબતમાં કે એના સંચાલન બાબતમાં કોઈ પ્રશ્ન નથી. હા, હવે એક માતરમાં એક સારી જગ્યાએ એનો આવી જવાથી સામૂહિક આરોગ્ય કેન્દ્રથી ઓપીડી બી વધી છે, લોકોની સંખ્યા બી વધી છે અને એના કારણે થોડોક હવે સુવિધાઓ વધારવાની જરૂર છે. અમારી તરફથી પૂરેપૂરો પ્રયાસ ચાલુ છે. નજીક ભવિષ્યમાં અમે સુવિધાઓ વધારી દઈશું.
દિવસે દિવસે પેશન્ટો સાહેબ વધતા જાય છે અને તેની સામે સ્ટાફનો અભાવ ઓછો, સ્ટાફ ઓછો હોય છે, તો ઓટી ટેબલને જેવી જરૂરિયાતોની માંગ વધી છે.
હા, એ એ બધા અમારે ધ્યાને છે અને અમે એમાં પ્રયાસ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી અમે એમને આપી દઈએ.
તૃષાલ પંડ્યા, Divyang News, Kheda.